દિયોદર તાલુકાના મીની અંબાજી સણાદર ધામ ખાતે gujrat વિધાનસભાના અધ્યક્ષ તથા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે સર્વ સમાજ દ્વારા ભક્ત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સર્વ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જન્મદિવસને યાદગાર બનાવવા માટે યુવાનો મોટી સંખ્યામાં જોડાયા અને રક્તદાન એ મહાદાનનો ઉત્સાહભેર સંદેશ આપતા રુચિપૂર્વક રક્તદાન કર્યું હતું. શિબિરમાં સેવાભાવી શિક્ષક જામાભાઈ પટેલે પોતાના ઇઠ્યોતેરમાં રક્તદાન દ્વારા ખાસ આકર્ષણ જમાવ્યું હતું તથા યુવાનોએ નિયમિત રક્તદાન કરવા પ્રેરણા આપી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી, રૈયા જિલ્લા પંચાયત સભ્ય રમેશભાઈ ચૌધરી, બનાસ ડેરીના ડિરેક્ટર રમીલાબેન ચૌધરી, તાલુકાના પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, ડોક્ટર હસમુખભાઈ પટેલ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. સંસ્થાના કાર્યકરો તેમજ સમાજના તમામ વર્ગના લોકોના સહકારથી રક્તદાન શિબિર સફળતાપૂર્વક પાર પડી હતી. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, ખબર banaskantha ન્યૂઝ, વાવથરાદ.
પ્રથમ તો હું gujrat વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરીના જન્મદિવસે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મા અંબાજી અને ગૌ માતાને પ્રાર્થના કરું કે એમની દીર્ઘાયુ બક્ષે, તંદુરસ્તી અર્પે, ઉર્જાવાન બનાવી રાખે અને ખૂબ લાંબુ આયુષ આપે અને એમની તમામ મનોકામના પૂર્ણ થાય એવી શુભકામના પાઠવું છું. આજે મા અંબાના ધામમાં સણાદર મુકામે અમારા જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી રમેશભાઈ ચૌધરી અને એમની ટીમ દ્વારા આજે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. આપે જોયું હશે કે આ વિસ્તારની અંદર અને આખા પંથકની અંદર દરેક જગ્યાએ સેવાના કાર્યો આજે શંકરભાઈ સાહેબના જન્મદિવસે નિમિત્તે થઈ રહ્યા છે. એવો જ કાર્યક્રમ સણાદર મુકામે રમેશભાઈ અને એમની ટીમ દ્વારા આટલા ઇતિહાસમાં લગભગ આપણો મોટો મહા રક્તદાન કેમ્પ આજે જ્યારે યોજાયો છે ત્યારે રમેશભાઈ અને એમની ટીમને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આમ તો એવું કહેવાય કે એક એવા વ્યક્તિના કાર્યમાંથી પ્રેરણા લઈ અને ગામે ગામ સેવાના કાર્યો થઈ રહ્યા છે ત્યારે શંકરભાઈને બધા જ ભગવાનની કૃપા કરે છે, એમને ખૂબ શક્તિ મળે, ખૂબ કાર્ય કરે અને આ નવો જિલ્લો ખૂબ હરણફાળ ભરે એવી શુભકામના પાઠવું.
આજે રક્તદાન શિબિર છે અને આપ ઇઠ્યોતેર વખત રક્તદાન કર્યું છે.
આજે જ્યારે એક ગુજરાતના પનોતા પુત્ર અને gujrat સરકાર વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસ ડેરીના ચેરમેન જેમને પંચાવન વર્ષ પૂરા થતા હોય અને એમનો જન્મદિવસ હોય ત્યારે અમારા આખા સર્વ સમાજ દ્વારા જ્યારે બ્લડ દાન કરવાનો હોય ત્યારે કેમ્પ રૂપે આજે બ્લડ દાન કેમ્પ મિની અંબાજી રાખેલ છે. તેના અનુસંધાને જ્યારે ઇઠ્ઠોતેર વખત હું દાન કરી રહ્યો છું ત્યારે હું મારી જાતને ગર્વ અનુભવું છું કે મેં લગભગ સિત્તોતેર લોકોને જીવનદાન આપ્યું છે. બ્લડ થકી એકબીજાને જીવનદાન મળે છે અને આ બ્લડ એવું છે કે ક્યાંય મળતું નથી, પણ મનુષ્યના શરીરમાંથી જ લોહી લેવામાં આવે છે. તો આ ઇઠ્યોતેર વખત બ્લડદાન કરતાં અમારો લાયન્સ ક્લબ હોય કે ભારત વિકાસ પરિષદ હોય કે લોટરી ક્લબ હોય કે સર્વ સંસ્થા હોય, તેમના સહયોગ થકી સતત હું આ બ્લડદાન કરી રહ્યો છું અને જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી બ્લડ કરીશ અને મારું જીવન બીજાને ઉપયોગી થાય. રવિશંકરનો એક સંદેશ છે કે ઘસાઈને ઉજળા થઈએ, નિસ્વાર્થ ભાવે અપેક્ષા કાર્ય કરીશું તો શરીર તંદુરસ્ત છે અને સો વર્ષ સુધી તમે જીવી શકશો. જય હિન્દ, જય ભારત.
આજે દિયોદર તાલુકાના સણાદર ગામે મા અંબાજીના ધામમાં પવિત્ર ભૂમિ ઉપર દિયોદર તાલુકા અને banaskantha જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોએ આદરણીય આપણા સન્માન્ય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે એમના આપણા સૌના માર્ગદર્શક છે વિકાસ પુરુષની યાદમાં અહીંયાના સૌ કાર્યકર મિત્રોએ આજે મહા રક્તદાન કેમ્પ યોજી અને એમના જન્મદિવસની સારી શુભકામનાઓ પાઠવી છે. આપ સૌને અને અહીંયા આવેલા સૌને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે શંકરભાઈ ચૌધરી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અસ્તુ, ભારત માતા કી જય.